છોટાઉદેપુરના માણેક ચોક ખાતે પહેલગામમાં આતંકી હુમલાને લઈ પાકિસ્તાનનો ઝંડો સળગાવ્યો. છોટાઉદેપુર મુસ્લિમ સમાજ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા હુમલાને લઈ પોતાનો વિરોધ નોંધાવ્યો. મૃતકોને શ્રદ્ધાંજલિ આપી પાકિસ્તાનના ઝંડાને સળગાવ્યો હતો. મુસ્લિમ સમાજ દ્વારા સરકાર પાસે આતંકવાદીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી હતી. નગરપાલિકા ઉપપ્રમુખ પરવેજભાઈ મકરાણી સહિત મુસ્લિમ સમાજના યુવાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે સામાજિક કાર્યકર સારિકભાઈ મકરાણી તેમજ છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ પરવેજભાઈ મકરાણી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
कश्मीर पहलगांव में जो हमला हुआ है, उसमें जो हमारे देश के अट्ठाईस नागरिक शहीद हुए हैं, हम उनकी आत्मा की शांति के लिए उन्हें श्रद्धांजलि अर्पित करते हैं। और ये जो पाकिस्तान ने जो हिमाकत की है, इसमें पूरे पूरा पाकिस्तान आर्मी और पाकिस्तान इस चीज़ का जिम्मेदार है। हम हमारी मौजूदा हुकूमत से गुजारिश करते हैं कि इनको ऐसा सबक सिखाए कि इनकी आने वाली सात पुश्तें और सात नस्लें याद रखें। ये हमारी गुजारिश है। आज हमने पाकिस्तान का फ्लैग जलाया है और हमारा पुरजोर विरोध है और मुस्लिम समाज इसका पूरा खंडन करता है। मकरानी सारिक हुसैन सिराज मोहम्मद।
છોટાઉદેપુર નગરની અંદર જુદી જુદી જગ્યાની ઉપર મુસ્લિમ સમાજ આજે આ પહેલગામની અંદર જે નાપાક હરકત કરી છે પાકિસ્તાને, તેના વિરોધમાં મુસ્લિમ સમાજ તેનો વિરોધ કરી રહ્યો છે, વખોડી રહ્યો છે અને પાકિસ્તાનના ફ્લેગને પગના નીચે દબાઈને અને એને હળગાવીને એનો વિરોધ નોંધાવીએ છીએ. આ જે કૃત્ય કર્યું છે તદ્દન ખોટું કૃત્ય છે અને આપણી સરકાર, ભારતની સરકાર પાકિસ્તાનને આનો જવાબ આપે એવી મુસ્લિમ સમાજ માગણી કરી રહ્યો છે ને બહુ થયું હવે. આમ હું તો એવું ઈચ્છું છું કે હું હોઉં તો હું પોતે ફાયરિંગ કરી દઉં. બહુ દુઃખદ ઘટના થઈ છે ને આપણા માટે આ જે દુઃખની ઘડી છે એની અંદર એમની ફેમિલી સાથે અમે લોકો છીએ અને રહીશું ને સરકાર પણ જે કંઈ પગલાં લેશે સરકાર જોડે અમે છીએ.
પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ.